નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ બારમી જાન્યુઆરી અને અમેરિકાના મુખ્ય સમાચારમાં જોઈએ તો અમેરિકામાં વસવાટ કરતા ગુજરાતીઓની કમાણી પર ટ્રમ્પની નજર લાગી ગઈ છે. ટ્રમ્પ પ્રશાસન દ્વારા ગુજરાતીઓની મહેનતની કમાણી પર સીધી કાતર ચલાવવાનું આયોજન થઈ ચૂક્યું છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આ નિયમ અમલમાં આવી ગયો છે. જો તમે રૂપિયા વતન મોકલવાના છો તો ખાસ વિગતે જોજો. આ સિવાય વાત કરીશું કે અમેરિકામાં હિન્દુઓની લાગણી દુભાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. અમેરિકાના એક નેતાએ હિન્દુઓના દેવી દેવતાઓની તુલના રાક્ષસ સાથે કરી છે. લોહી ઉકાળી દે તેવું આ નિવેદન છે, જેથી હિન્દુઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જોકે અમેરિકામાં હવે નાની નાની વાતે હિન્દુઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા હોવાનું સામે આવી રહે છે, જેની વિગતે વાત કરીશું. ઉપરાંત જોઈશું કે અમેરિકામાં સ્ટોર, ગેસ સ્ટેશન કે પછી જો તમે મોટેલ ચલાવો છો અને તમે કોઈ કર્મચારીને રાખ્યા છે તો તમારા પર ટ્રમ્પ દ્વારા ઊભી કરવામાં આવેલી મિલિટરીની વોચ વધી જશે. આ મિલિટરી ગમે ત્યારે આવીને તમારી તપાસ કરી શકે છે, તો તેવા વખતે શું કરવું તે તમામ વિગતો જણાવીશું. તો ચાલો તમામ સમાચાર જોઈએ વિસ્તારથી. અમેરિકાથી પૈસા મોકલાશે ત્યારે ગુજરાતીઓની મહેનતની કમાણી પર સીધી કાતર ફેરવવામાં આવશે. એટલું જ નહીં, પણ ગુજરાતના હીરા ઉદ્યોગ અને કાપડ બજાર પર એક એવો ખતરો મંડરાઈ રહ્યો છે જે લાખો લોકોની રોજીરોટી છીનવી શકે છે. અમેરિકાના એક નવા કાયદાએ ભારતીયો અને ખાસ કરીને ગુજરાતીઓની ઊંઘ હરામ કરી દીધી છે. આખરે શું છે આ One Big Beautiful Bill Act અને શા માટે સુરતના રત્ન કલાકારોથી લઈને અમેરિકામાં ભણતા વિદ્યાર્થીઓ સુધી દરેક વ્યક્તિ આજે ફફડાટમાં છે? આ રહસ્યમય ટેક્સ અને ભયાનક ટેરિફની પૂરી હકીકત જાણવા માટે આ વિડીયો અંત સુધી જોતા રહેજો, કારણ કે આ માત્ર સમાચાર નથી પણ તમારા ખિસ્સા પર પડનારો સીધો ફટકો છે. મિત્રો, અમેરિકાથી એક ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા છે, જેની સીધી અસર આપણા ગુજરાત અને ભારત પર થવાની છે. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમેરિકન સરકારે વિદેશમાં પૈસા મોકલવા પર, એટલે કે રેમિટન્સ પર એક ટકા ટેક્સ લાગુ કરી દીધો છે. આ ટેક્સ અમેરિકાના નવા One Big Beautiful Bill Act હેઠળ વસૂલવામાં આવે છે. જોકે આમાં એક સમજવા જેવી વાત એ છે કે આ ટેક્સ માત્ર ભૌતિક માધ્યમો, એટલે કે જે લોકો કેશ, મની ઓર્ડર કે કેશિયર્સ ચેક દ્વારા પૈસા મોકલે છે, તેમના પર જ લાગુ થશે. જે લોકો ડિજિટલ બેંક ટ્રાન્સફર કે કાર્ડ પેમેન્ટનો ઉપયોગ કરે છે, તેમને આમાંથી મુક્તિ આપવામાં આવી છે. આ નિર્ણય પાછળ અમેરિકાનો મુખ્ય ઉદ્દેશ્ય મની લોન્ડરિંગ અટકાવવાનો અને લોકોને ડિજિટલ સિસ્ટમ તરફ વાળવાનો છે. આ ટેક્સની સીધી અસર આપણા એનઆરઆઈ ભાઈઓ, એચ વન બી વિઝા ધારકો અને ત્યાં ભણતા વિદ્યાર્થીઓ પર પડશે. જ્યારે પણ કોઈ વ્યક્તિ વેસ્ટર્ન યુનિયન કે મનીગ્રામ જેવા પ્રોવાઈડર્સ પાસે જઈને રોકડા પૈસા આપશે, ત્યારે તેમણે એક ટકા વધારાનો ચાર્જ આપવો પડશે. દાખલા તરીકે, જો તમે બે હજાર ડોલર મોકલો તો તેના પર વીસ ડોલરનો ટેક્સ લાગુ થશે. આ રકમ સીધી આઈઆરએસ, એટલે કે અમેરિકાના ટેક્સ વિભાગને જમા કરાવવામાં આવશે. ભારત માટે આ ચિંતાનો વિષય એટલે છે, કારણ કે વર્ષ બે હજાર એકવીસના આંકડા મુજબ અમેરિકાથી ભારતમાં લગભગ પંદર પોઈન્ટ આઠ અબજ ડોલર મોકલવામાં આવ્યા હતા અને તેમાં સૌથી મોટો હિસ્સો ગુજરાતીઓનો છે. આ ટેક્સને ઘણા લોકો માઇગ્રન્ટ્સ, એટલે કે પ્રવાસીઓ પરનો અન્યાય ગણાવી રહ્યા છે, કારણ કે તેનાથી ગરીબ પરિવારો પર આર્થિક બોજ વધશે. બીજી બાજુ ટ્રમ્પ વહીવટી તંત્ર દ્વારા લેવાયેલા એક કઠોર નિર્ણયે ગુજરાતના વેપારીઓની ચિંતામાં મોટો વધારો કર્યો છે. ઓગસ્ટ બે હજાર પચીસથી જ અમેરિકાએ ભારતીય વસ્તુઓ પર પચાસ ટકા જેટલો જંગી ટેરિફ, એટલે કે આયાત શુલ્ક લગાવી દીધા છે. આ નિર્ણય પાછળનું કારણ ભારત દ્વારા રશિયા પાસેથી કરવામાં આવતી તેલની આયાત હોવાનું મનાય છે. આ ટેરિફની સૌથી વધુ અસર ટેક્સટાઇલ, જ્વેલરી અને ઓટો પાર્ટ્સ પર પડી રહી છે. ખાસ કરીને આપણા સુરતના હીરા ઉદ્યોગની વાત કરીએ તો ત્યાંના આઠથી દસ લાખ કામદારોના જીવન પર જોખમ ઊભું થયું છે, કારણ કે ભારતની દસ અબજ ડોલરની જ્વેલરી નિકાસ એટલું અમેરિકા ખરીદે છે. હવે આટલા મોટા ટેક્સને કારણે સુરતના પોલિશિંગ યુનિટ્સમાં કામના કલાકો ઘટ્યા છે અને નવી ભરતીઓ પણ બંધ થઈ ગઈ છે. તેવી જ રીતે ટેક્સટાઇલ ઉદ્યોગમાં પણ લાખો કામદારોની રોજગારી પર અસર થઈ છે, કારણ કે અમેરિકામાં ભારતના કાપડનો ત્રીસ ટકા હિસ્સો ત્યાં વેચાય છે. આ કડક નીતિઓને કારણે ભારતના અમેરિકા ખાતેના કુલ નિકાસમાં પંદર ટકાનો ઘટાડો થયો છે, જે આપણા જીડીપીમાં બે પોઈન્ટ પાંચ ટકા જેટલો મોટો આંકડો છે. જોકે ભારત સરકાર આ પરિસ્થિતિને થાળે પાડવા માટે યુરોપ અને આસિયા જેવા વૈકલ્પિક બજારો શોધી રહી છે. અમેરિકા સાથે વાટાઘાટો પણ કરી રહી છે. સરકાર અસરગ્રસ્ત ઉદ્યોગોને લોન મોરેટોરિયમ જેવી સુવિધાઓ આપીને મદદ કરવાનો પ્રયાસ કરી રહી છે. આ તમામ માહિતી વિશ્વસનીય સ્ત્રોતો જેવા કે વર્લ્ડ બેંક, રોયટર્સ અને આઈઆરએસના ડેટા પર આધારિત છે.
આ નીતિઓ ભલે અમેરિકી અર્થતંત્રને મજબૂત કરવાના હેતુથી હોય, પણ તેની વૈશ્વિક અસર અને ખાસ કરીને ગુજરાતી પરિવારો પર તેની આર્થિક અસર ખૂબ જ ઊંડી જોવા મળી રહી છે. તેથી હવે દરેક ભારતીયે ટેક્સ બચાવવા માટે ડિજિટલ માધ્યમોનો ઉપયોગ વધારવો પડશે અને વેપારીઓએ નવા બજારો શોધવા પડશે. દોસ્તો, આ વીડિયો તમને કેવો લાગ્યો? ભારતે શું કરવું જોઈએ અને અમેરિકન સરકારની આડોડાઈ છે કે કેમ, તે વિશે તમારી કોમેન્ટ જરૂર લખજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. શું અમેરિકામાં હવે હિન્દુ હોવો ગુનો બની ગયો છે? ટેક્સાસની ધરતી પર બનેલી એક એવી ઘટના જેણે સમગ્ર વિશ્વમાં વસતા ભારતીયોના લોહી ઉકાળી દીધા છે. એક શક્તિશાળી નેતાએ આપણા દેવી દેવતાઓ માટે એવા શબ્દો વાપર્યા છે જે સાંભળીને તમારી આંખોમાં પાણી આવી જશે, એ પણ ધબધબતું લાલ કલરનું. શું આ અમેરિકામાં વધતા હિન્દુ ફોબિયાની શરૂઆત છે કે પછી કોઈ મોટું રાજકીય કાવતરું? નેવું ફૂટ ઊંચી હનુમાનજીની પ્રતિમા અને અષ્ટલક્ષ્મી મંદિરને લઈને થયેલો આ સનસનીખેજ વિવાદ આખરે કઈ દિશામાં જઈ રહ્યો છે અને શા માટે આ એક પોસ્ટ રિપબ્લિકન પાર્ટીનું ભવિષ્ય બગાડી શકે છે? આ રહસ્યમય અને ગંભીર મુદ્દાની દરેક નાની નાની વિગત જાણવા માટે આ વીડિયો સળંગ જોતા રહેજો, કારણ કે આજે હકીકત તમારી સામે આવવાની છે. મિત્રો, અમેરિકાના ટેક્સાસ રાજ્યમાં એક ખૂબ જ આઘાતજનક ઘટના બની છે, જેના કારણે ત્યાં વસતા ભારતીય અમેરિકન સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ટેક્સાસના રિપબ્લિકન નેતા એલેક્ઝાન્ડર ડંકન, જેમને લોકો એલેક્સ ડંકન તરીકે પણ ઓળખે છે, તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ એક વિવાદાસ્પદ પોસ્ટ કરી છે. આ પોસ્ટમાં તેમણે સુગરલેન્ડમાં આવેલા પ્રખ્યાત શ્રી અષ્ટલક્ષ્મી મંદિરનો એક વિડીયો શેર કર્યો અને હિન્દુ દેવતાઓને જૂઠા અને રાક્ષસ ગણાવ્યા. ડંકને બાઇબલના અવતરણનો ઉપયોગ કરીને લખ્યું કે ટેક્સાસમાં આવા મંદિરોની કોઈ જરૂર નથી. આ એ જ મંદિર છે જ્યાં નેવું ફૂટ ઊંચી હનુમાનજીની ભવ્ય પ્રતિમા આવેલી છે, જેને સ્ટેચ્યુ ઓફ યુનિયન તરીકે ઓળખવામાં આવે છે. નવાઈની વાત તો એ છે કે ડંકન માટે આ કંઈ નવું નથી. તેમણે બે હજાર પચીસમાં પણ આ હનુમાનજીની મૂર્તિને જૂઠી મૂર્તિ કહીને હટાવવાની માંગ કરી હતી. જોકે તેમના આવા કટ્ટરવાદી વલણના કારણે તેમને મોટું રાજકીય નુકસાન પણ થયું અને તેઓ યુએસ સેનેટની પ્રાઇમરી ચૂંટણીમાં નિષ્ફળ રહ્યા. આ ઘટના બાદ ભારતીય મૂળના જાણીતા આંત્રપ્રિન્યોર રામ પ્રસાદે આકરી પ્રતિક્રિયા આપી. તેમણે ચેતવણી આપી કે જો રિપબ્લિકન પાર્ટી આવા કટ્ટરવાદને નહીં રોકે તો ટેક્સાસમાં વસતા લાખો હિન્દુ અમેરિકનોના મતો અને ડોનેશન ડેમોક્રેટિક પાર્ટી તરફ વળી જશે. ટેક્સાસમાં હિન્દુઓની વસ્તી ટૂંક સમયમાં દસ લાખને આંબી જશે અને આ સમાજ આર્થિક રીતે ખૂબ જ મજબૂત છે. બીજી તરફ હિન્દુ અમેરિકન ફાઉન્ડેશન જેવી સંસ્થાઓએ આને ધાર્મિક સ્વતંત્રતાનું ઉલ્લંઘન ગણાવીને રિપબ્લિકન પાર્ટીમાં ફરિયાદ કરી છે. જો કે ડંકને પોતાના નિવેદનને માત્ર એક પ્રશ્ન તરીકે રજૂ કરીને બચાવ કર્યો, પણ તેમણે હજુ સુધી માફી નથી માંગી. દોસ્તો, આ વિવાદ માત્ર એક નિવેદન પૂરતો સીમિત નથી, પરંતુ તે અમેરિકામાં વધી રહેલા હિન્દુ ફોબિયા તરફ ઇશારો કરે છે, જ્યાં બે હજાર પચીસમાં પણ મંદિરો પર હુમલા અને વિરોધ પ્રદર્શનો થયા હતા. ખાસ કરીને ટેક્સાસમાં વસતા ગુજરાતી સમાજ માટે આ ચિંતાનો વિષય છે, કારણ કે તેઓ ત્યાં મોટા પાયે વેપાર અને નોકરીઓમાં સ્થાયી થયા છે. આ ઘટના દર્શાવે છે કે ધાર્મિક અસહિષ્ણુતા અમેરિકાના રાજકારણમાં કેવી રીતે ખળભળાટ મચાવી રહી છે. દોસ્તો, મારો તમને એક જ સવાલ છે કે આ નેતા ડંકને જે ડોંકી જેવું નિવેદન આપ્યું છે તેના વિશે તમારો શું મત છે? તેને તમે શું કહેશો એ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને ડંકન સુધી આ વીડિયો પહોંચાડવા શેર કરજો. શું તમે અમેરિકામાં મોટેલ, ગેસ સ્ટેશન કે સ્ટોર ચલાવો છો અને એચ વન બી વિઝા પર કર્મચારીઓ રાખ્યા છે? તો સાવધાન થઈ જજો, કારણ કે વર્ષ બે હજાર છવ્વીસમાં ટ્રમ્પ વહીવટી તંત્રના જાસૂસો ગમે ત્યારે તમારા દરવાજે ટકોરા મારી શકે છે. કોઈ પણ પૂર્વ સૂચના વગર અચાનક થનારી આ તપાસ પાછળનું અસલી કારણ શું છે? શું આ એઆઈ અને હાઈટેક સોફ્ટવેર હવે ગુજરાતી વેપારીઓની દરેક હિલચાલ પર નજર રાખી રહ્યો છે? એક નાનકડી ભૂલ તમને લાખોનો દંડ પણ કરાવી શકે છે અથવા સીધા દેશ નિકાલ સુધી લઈ જઈ શકે છે. આજના આ રિપોર્ટમાં અમે એવા રહસ્યો ખોલવા જઈ રહ્યા છીએ જે તમારી રાતોની ઊંઘ હરામ કરી દેશે. અમેરિકામાં H one B visa fraud પકડવા માટે જે નવો ચક્રવ્યૂહ ઘડવામાં આવ્યો છે તેની પૂરી હકીકત જાણવા માટે આ વીડિયો સવમ જોતા રહેજો. મિત્રો, અમેરિકામાં વસતા ભારતીયો અને ખાસ કરીને ગુજરાતી સમાજ માટે અત્યારે એક ખૂબ જ મોટા સમાચાર સામે આવ્યા છે, જે સીધા તમારા વેપાર અને નોકરીઓ સાથે જોડાયેલા છે. સંશોધન અનુસાર યુએસસીઆઈએસના અધિકારીઓ હવે એચ વન બી વિઝા ફ્રોડને પકડવા માટે એક્શન મોડમાં આવી ગયા છે અને તેઓ કોઈ પણ જાણ કર્યા વગર અચાનક સાઇટ વિઝિટ કરી રહ્યા છે. આ તપાસ કોઈ મોટી ઓફિસો પૂરતી મર્યાદિત નથી, પરંતુ તેમાં રિટેલ સ્ટોર્સ, મોટા મોલ્સ, ગેસ સ્ટેશન અને મોટેલ્સનો પણ સમાવેશ થાય છે. વર્ષ બે હજાર છવ્વીસમાં ટ્રમ્પ વહીવટી તંત્ર હેઠળ આ પ્રક્રિયા અત્યંત કડક બનાવી દેવામાં આવી છે. જોકે આનો અર્થ એ નથી કે તેઓ માત્ર ગુજરાતીઓને જ નિશાને લઈ રહ્યા છે, પરંતુ જ્યાં પણ ફ્રોડની શંકા જાય ત્યાં તેઓ ત્રાટકે છે. આ વિઝિટ્સ દરમિયાન અધિકારીઓ મુખ્યત્વે ત્રણ વસ્તુઓ તપાસે છે. પહેલી એ કે વર્કરને અરજીમાં લખ્યા મુજબ પૂરો પગાર મળે છે કે નહીં. બીજી, વર્કર તે જ લોકેશન પર કામ કરે છે જે પેપર્સમાં દર્શાવ્યું હતું. અને ત્રીજી બાબત એ કે તેની જવાબદારીઓ એચ વન બીના નિયમો મુજબ છે કે નહીં. જો આ તપાસમાં કંઈ પણ શંકાસ્પદ જણાય અથવા કોઈ અનડોક્યુમેન્ટેડ વર્કર મળી આવે, તો આઈસ જેવી સંસ્થાઓ પણ આ તપાસમાં જોડાઈ શકે છે અને કાયદેસરની કાર્યવાહી કરી શકે છે. હવે આ બધું પકડવા માટે યુએસસીઆઈએસ ટેકનોલોજીનો સહારો લઈ રહી છે. તેઓએ હવે ઓનલાઈન ટીપ ફોર્મ શરૂ કર્યું છે, જેના દ્વારા કોઈ પણ વ્યક્તિ અનામી રીતે ફરિયાદ કરી શકે છે. એટલું જ નહીં, પણ વર્ષ બે હજાર છવ્વીસમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ અને ડેટા એનાલિસિસનો ઉપયોગ કરીને જે કંપનીઓ અચાનક ઘણી બધી એચ વન બી અરજીઓ કરે છે તેમને ફ્લેગ કરવામાં આવે છે. જો સિસ્ટમને કોઈ શંકા લાગે તો તરત જ રિક્વેસ્ટ ફોર એવિડન્સ મોકલવામાં આવે છે, જેમાં વધારાના પુરાવા માંગવામાં આવે છે. ગુજરાતી વેપારીઓ પર આની અસર વધુ જોવા મળી શકે છે, કારણ કે અમેરિકામાં લગભગ સિત્તેર ટકા મોટેલ ઉદ્યોગ પર ગુજરાતીઓની માલિકી છે અને તેઓ મોટી સંખ્યામાં એચ વન બી ધારકોને રોજગાર આપે છે. ખાસ કરીને ભારતીય કંપનીઓ પર ફેક જોબ્સ અને ખોટી ડિગ્રીઓના આરોપોને કારણે તપાસનો ગાળિયો વધુ કસાઈ રહ્યો છે. જો તપાસમાં દોષી ઠર્યા તો વિઝા રિવોકેશન અથવા ભારે દંડ થઈ શકે છે. જોકે એક પક્ષ એવો પણ છે જે માને છે કે આ કડકાઈ અમેરિકી કામદારોના હિત માટે જરૂરી છે, જ્યારે બીજા પક્ષનું માનવું છે કે આનાથી ઇમિગ્રન્ટ્સ પર ખોટું દબાણ વધ્યું છે. વર્ષ બે હજાર છવ્વીસમાં આરએફઈ અને અરજીઓ નામંજૂર થવાના દરમાં મોટો વધારો જોવા મળ્યો છે. આ તમામ માહિતી સત્તાવાર વેબસાઇટ્સ અને એક્સ પોસ્ટ્સના આધારે તૈયાર કરવામાં આવી છે, જેથી ગુજરાતી ભાઈઓએ સાવધ રહેવું ખૂબ જરૂરી છે અને હંમેશા સત્તાવાર કોન્સ્યુલેટના સંપર્કમાં રહેવું જોઈએ. દોસ્તો, તમારું આ અંગે શું માનવું છે? કોમેન્ટ જરૂર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં.